નેત્રંગના ગાંધી બજાર સ્થિત જય ભોલે યુવા ગ્રુપ વિઘ્નહર્તાની તેર ફૂટની ઊંચી મૂર્તિની સ્થાપના કરવામાં આવતા ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. છેલ્લા સાત વર્ષથી નેત્રંગના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ સિદ્ધિવિનાયક સોસાયટીમાં જય ભોલે યુવા ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે ગ્રુપ દ્વારા વિઘ્નહર્તાની તેર ફૂટ ઊંચી મૂર્તિની સ્થાપના કરાઈ છે. શાંતિભર્યા વાતાવરણમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે જ રાત્રે ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે તેર ફૂટ ઊંચી શ્રીજીની મૂર્તિએ ગણેશ ભક્તોમાં આકર્ષણ જન્માવ્યું છે.
દર વર્ષની જેમ અમારું શ્રી ભોલે યુવા ગ્રુપ તરફથી ગણપતિનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષની જેમ અમને છેલ્લા આજે સાત વર્ષ જેવા થવા આવ્યા છે. અમારું ભોલે યુવા ગ્રુપ દ્વારા, યુવાનો દ્વારા સૌ આયોજન કરવામાં આવે છે. આ વખતે અમે ગણપતિની તેર ફૂટની પ્રતિમાની સ્થાપના કરી છે અને દસ દિવસ સુધી અમે આનંદ ઉલ્લાસથી ગણપતિની ઉજવણી કરીએ છીએ અને છેલ્લા દિવસે, દસમા દિવસે શાંતિપૂર્વક માહોલમાં અમે ગણપતિની વિસર્જન કરીએ છીએ.